અણઘડ કામગીરીથી પ્રજા ત્રસ્ત છે. સરકારના કરોડો રૂપિયાનું આંધણ કરતું મનપા તંત્ર, jcb વડે રોડ રસ્તાનું ખોદકામ કરવામાં મનપા તંત્ર પાવરધૂ, શહેરમાં ઠેર ઠેર ખાડા પડ્યા. આવ ભાઈ હરખા, આપણે બે સરખા જેવો તાલ સર્જાયો છે. છેલ્લા ઘણા સમયથી વિકાસ નામનો શબ્દ ચર્ચાઈ રહ્યો છે, ત્યારે આ વિકાસ કોનો અને કેવો થયો એ તંત્ર જ જાણે છે. કેમ કે Junagadhમાં વિકાસ માત્ર કાગળ ઉપર જ થઈ રહ્યો છે. શહેરના રોડ રસ્તાઓ વિકાસ કામોના નામે ખોદાયેલા છે. ચોમાસામાં વરસાદી પાણી ભરાય છે, વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે Junagadh મનપા તંત્ર જરા પણ ગંભીરતા નથી લેતું, જેનો પ્રજામાં ભારોભાર આક્રોશ ફેલાયો છે કે આ વખતે પ્રજાએ ભાજપને ખોબલે ખોબલે મત આપી ભાજપની બોડી લાવી, પણ આ નવી બોડીના એક પણ પદાધિકારીઓને કંઈ પણ જાતની ગતાગમ જ નથી પડતી. આજે Junagadh શહેરની હાલત ખાડા નગરી તરીકે લેબલ લાગ્યું છે. સરકારના કરોડો રૂપિયાનું પાણી મનપા તંત્ર દ્વારા કરાયું છે વેસ્ટ અને હોવાના આક્ષેપો પ્રજા અને વિપક્ષ કરી રહ્યું છે. જોશીપુરા વિસ્તારમાં ચો તરફ ખાડા રાજ છે. અહીંયા વાહન તો ઠીક, પણ પગપાળા ચાલવું જ મુશ્કેલ બન્યું છે.
મારું નામ મનસુખભાઈ ડોબરિયા છે.
મનસુખભાઈ, શું પરિસ્થિતિ છે Junagadhની?
Junagadhની તો આખા Junagadhની પરિસ્થિતિ એટલી બધી ભયંકર છે કે એની પૂછો નહીં વાત. જોશીપુરાની અંદર અત્યારે લોકોને નીકળવું તો બહાર નીકળી શકતા નથી. આવી હાલત જોશીપુરાની છે. અહીંયા ખાડા બોરવા આવે છે તો ઝીણી બરછટ નાખવાને બદલે મોટા મોટા પથ્થરો નાખી અને રોડ ઉપર ઠલવીને વયા જાય છે. એની એની ઉપર હાલવાથી લોકો ગાડી લઈને ટુ વ્હીલર લઈને પડે છે, આકરે છે, હાથ પગ ભાંગે છે લોકોના. અત્યારે વૃદ્ધ લોકો તો આ રોડ ઉપર નીકળી પણ શકતા નથી. એટલો ભયંકર હાલત અત્યારે જોશીપુરા વોર્ડ નંબર છની છે. પણ આ લોકો કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. ખાલી મહાનગરપાલિકા ઉપર ટોપલો ઢોળી દેવામાં આવે છે. આ ધારાસભાનો પણ વિસ્તાર છે, સંસદ સભ્યનો પણ આ વિસ્તાર છે, છતાં જોશીપુરાની હાલત કેવી છે કોઈ અહીંયા પૂછવા આવતું નથી.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. ખાસ કરીને Junagadhની પવિત્ર ધરતી માટે એટલું કહેવું છે કે આજે Junagadh ખાડામાં ગયું છે. રોડ રસ્તામાં ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે. નવી નવી ગ્રાન્ટો આવે છે પણ મહાનગરપાલિકા ચાવ કરી જાય છે. અને ત્યારે મૂંઝવણની વાત એ છે કે Junagadhના ધારાસભ્ય માત્ર ને માત્ર પત્રો લખી લખીને કાર્યકર્તાઓ પાસેથી ડેટા માંગી રહ્યા છે. શરમ આવી જોઈએ તંત્રને કે મહાનગરપાલિકા તમારા ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે, સત્તા ભાજપની છે, ડબલ એન્જિનની સરકાર છે, તો આવી દુર્દશા તમે મહાનગરપાલિકાની કરી છે, એ પણ સંતો અને મહંતોની પવિત્ર ભૂમિની.
મારે એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે Junagadhના રોડ રસ્તા અને જે પ્રજાને હેરાનગતિ ભોગવવી પડે છે એ ન ભોગવવી પડે એટલા માટે સમારકામ કરીને સરખા બનાવો અને વારે વારે તોડવાનું બંધ કરો, નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી મહાનગરપાલિકાના દરવાજા પર આવી અને આંદોલન કરશે. અમે ન્યાયની માંગ કરીશું, અમે સુધારાની માંગ કરીશું, એ ચોક્કસ છે. એટલે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ દરેક રોડ રસ્તાને સરખા કરવામાં આવે, નહીતર આમ આદમી પાર્ટીની આક્રમક વિરોધનો તૈયારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. ધન્યવાદ.
ગિરિરાજ સોસાયટીમાંથી પ્રવીણભાઈ વરુ.
પ્રવીણભાઈ, શું પરિસ્થિતિ છે તમારા વિસ્તારની?
પરિસ્થિતિની વાત જ જવા દ્યો. મેઇન રોડ ઉપર હજી થોડા થોડા કામ ચાલુ થયું છે અને ખાડા બુરાઈ, પણ અમારા સાઈડનો રસ્તો આંબાવાડીમાં જવાનો, અહીંયા જ આ તમારી નજર સામે જુઓ ખાડો. અમારા ડેલામાંથી મોટરસાયકલ કાઢીએ તો મોટરવાળા કે મોટરસાયકલવાળા ઉડાડી દે એવી પરિસ્થિતિ. અમારો પટ્ટો સારો છે એટલે બધા ત્યાંથી જ હાલે.
આપણે જોઈએ કે મહાનગરપાલિકાની જે કામ કરવાની પદ્ધતિ છે એ ખૂબ જ ભંગાર ટાઈપની છે. આપણે જોઈએ કે ગમે ત્યારે હોય ત્યારે નવા રસ્તા દર વર્ષે બનાવે છે, પણ પાછું ચોમાસું આવે ત્યારે આપણે જોઈએ કે આખા Junagadhના રસ્તાઓ ચોમાસાના એક મહિના પહેલાં જ ખોદી નાખવામાં આવે છે. તો શા માટે? એક આપણે જે કામગીરી કરવી જોઈએ એ નિયમ મુજબ થતી નથી. એને હિસાબે આપણે જોઈએ કે લોકોમાં કેટલી બધી મુશ્કેલીઓ સર્જાય છે. આપણે જોઈએ કે એક મહિના પહેલાં જ કીધું હતું, અમે પણ કમિશનરને, પદાધિકારી, મેયર તમામને કીધું હતું કે ભાઈ હવે કામ બંધ કરો, જેટલા રસ્તાઓ છે વ્યવસ્થિત કરી અને પછી લોકોને તકલીફ ન પડે એટલા રસ્તાઓ નવીનીકરણ કરી નાખો, પણ એ કરવામાં ના આવ્યા. ત્યારબાદ હવે જોઈએ કે એની ઉપર કરોડો રૂપિયાની મેટલ પાથરે છે, એ મેટલ પણ ગારામાં વહી જાય છે. આવી રીતના મેટલના પણ કરોડો રૂપિયાના બિલો ઉતારવામાં આવશે. ત્યારબાદ ફરી પાછા રોડ બનાવશે, આવતા વર્ષે પાછા તોડી નાખશે. આ રીતના કરી એક એક રોડ સાતથી આઠ વખત પાંચ વર્ષમાં બનાવવામાં આવે છે. અત્યારે પણ જેટલા રોડ બન્યા છે છેલ્લા એક વર્ષમાં એક પણ રોડ સાજો નથી, તમામ રોડને પાછા તોડી નાખવામાં આવ્યા.
હરિયાણાના